નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું મહર્ષ. એક મહિનાના લાંબા અંતરાલ પછી ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આખરે ભૂગર્ભમાંથી બહાર આવી ગયા છે અને ભૂગર્ભમાંથી બહાર આવતાની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકોની જોડે પોલીસ સ્ટેશન જઈને પોતાને સરેન્ડર કરે છે. અને આ મામલો છે ફોરેસ્ટ અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરી ધમકીઓ આપીને હવામાં ગોળીબાર કરવાનો. આ મામલે અત્યાર સુધી કુલ 10 લોકો સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે, તેમાં chaitar vasava પણ સામેલ છે. હાલ chaitar vasavaને રાજપીપળા એલસીબીની કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે, જેનો મતલબ એ છે કે આજની રાત chaitar vasava જેલમાં જ વિતાવશે. રાજપીપળાથી તેમને ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ત્યાં આગળ કોર્ટમાં રજૂ કરવાની સાથે પોલીસ તેમના રિમાન્ડની માંગણી પણ કરશે અને chaitar vasava વિરુદ્ધ જે પણ પુરાવાઓ છે, જે પણ સાક્ષીઓ છે, તેમને કોર્ટની અંદર રજૂ કરીને મહત્તમ દિવસોની કસ્ટડી માંગવાનો પ્રયાસ પણ કરશે. સાથોસાથ એ પણ જોવું રહ્યું કે અગાઉથી તેમના પત્નીની ધરપકડ થઈ ચૂકી છે, તેમના પત્ની પણ હાલ જેલની અંદર જ છે. અને કોર્ટની વાત કરીએ તો આગોતરા જામીનની chaitar vasava અરજી કરી ચૂક્યા હતા, પરંતુ તેને ફગાવવામાં આવી હતી. ત્યારબાદ મામલો હાઈકોર્ટ લઈને પહોંચ્યા હતા, પરંતુ હાઈકોર્ટમાંથી પણ chaitar vasavaના હાથમાં કશું આવ્યું નહોતું, એટલે માટે chaitar vasava ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. અને આખરે એક મહિના પછી chaitar vasava બહાર આવ્યા છે અને બહાર આવતાની સાથે તેમણે પોતાની જાતને સરેન્ડર કરી દીધું છે. હવે આગામી લોકસભા ચૂંટણીને ખૂબ થોડા જ મહિનાઓ બાકી છે અને ભરૂચ જે લોકસભાની સીટ છે ત્યાંથી chaitar vasavaએ લોકસભાની ચૂંટણી લડવાની તૈયારીઓ દર્શાવી હતી અને એક તરફ તેમની સામે કેસ ચાલી રહ્યો છે, સરેન્ડર કરવું પડ્યું છે અને જેલ જવું પડ્યું છે. તો હવે chaitar vasava કેવી રીતના જેલમાંથી ચૂંટણી લડશે કે કેમ, અથવા તો તેમના પત્ની તેમની સ્થાને ચૂંટણી લડશે, એ હવે આગળની પ્રોસેસ છે. પરંતુ હાલ chaitar vasava જેલમાંથી બહાર કેવી રીતના આવશે તે જોવું રહ્યું. આ સમગ્ર મામલે તમારું શું કહેવું છે જણાવશો અમને કોમેન્ટ સેક્શનની અંદર અને વધુ સમાચારો માટે જોતા રહો Gujarat Tak.